તો ગાઈસ, જો કોમ બોમ પતાવી દીધું અને હું ઘરની બહાર થોડી વાર ગરમી લાગી ને તે આવી હતી ઓટા મારવા. તે હવે જોવા પાછળ મારું ઘર. એક કિરણબેન પટેલ કરીને એક બેન છે, જે અમારા ડેલી બ્લોગ જોવે છે ને એ કોમેન્ટો મારે ડેલી કે તમારા ઘરનો હોમ ટૂર કરાવડાવો, હોમ ટૂર કરાવડાવો. તો પહેલાં બી કિરણબેન, મેં તમને કીધું છે કે આ મારું અમારું ઘર નહીં. જો આ પાછળ મારું ઘર. તો ચલો, હું તમને હોમ ટૂર કરાવું હવે. તો જો આ રીતે બહારથી મારું ઘર છે આવી રીતે, નીચેનું અમારું, આ જે બારી દેખાય ને એ અમારું ઘર, અને ઉપર બધા રેન્ટ ઉપર આવી રીતે રહેવા આવે. એટલે આવી રીતે આખું લાઈક ઘર છે અમારું, જોઈ લો. આવી રીતે બાજુમાં છે ને એવી જ રીતે આવી રીતે ઘર. ઓકે, તો જો જે મહેમાનને બધું આવે ને એ બધા અહીંયાથી એનો પ્રવેશ કરવાનો. એમના માટે અહીંયા જ છે કે જ્યાં સુધી એ પાસવર્ડ ના મારે ને ત્યાં સુધી આરો દરવાજો ખુલે નહીં. એટલે જે પાસવર્ડ અમને જ ખબર હોય, અમારા ઘરના જ, એ રીતેની સિસ્ટમ છે. બટ અમે ઘરના માટે, અમારા માટે અહીંયાથી અમારા અલાઉડ છે, ઓકે, જવું. તો જો અમારા ઘરનો મેઇન એન્ટ્રન્સ છે, પહેલો જ આગળનો દરવાજો કહીએ ને એ દરવાજો છે. તો ચલો, હવે ઘરમાં અંદર જઈએ. જો અંદર ઘૂસતા જ આવી રીતે આ હોલ, જુઓ, આ હોલ છે, બરાબર? જોઈ લો હોલ, ટીવી. અયાંશભાઈ ઊંઘ્યા છે અહીંયા. આવી રીતે અમારા આવી રીતે આ બેડ રાખ્યો. હાલ અમારા જોડે સોફા બોફાની સગવડ છે નહીં, જોઈ લો. અને જે મહેમાન આવે ને, મેં કીધું ને બહારથી જે મહેમાન આવે એમને આવવાનું, તો એ અહીંયા દેખાય અમને કે કોણ આવ્યું. પછી એ અમને કોલ કરે ને એટલે અમે એમને પાસવર્ડ આપીએ, એટલે એ પાસવર્ડ મારે ને પછી આર્યા દરવાજેથી આવવાનું, જે ઘરના અંદર જ છે દરવાજો, બરાબર? અહીંથી તમે જોવું હોય ને તો જોઈ શકો. જોઈ લો, આ હીટરનું છે, પછી આ બી હીટરનું ને એસીનું બધું જ છે, રિમોટ. આ રીતે અહીંયા તમે દરવાજો ખોલવા કરો ને એટલે અહીંયા બોલો ઓપન the door ને બધું. ઇનકેસ તમારો દરવાજો જો ખુલ્લો રહી ગયો હોય ને તો અહીંયા બોલ બોલ જ કરે, એટલે તમને ખબર પડે કે તમારા ફ્રન્ટ ડોર અને બેક ડોર ઓપન છે, બરાબર? તો જો હવે અમે હોલમાં આવી રીતે મંદિર મૂક્યું છે, દાદા દાદી બેસાડ્યા જુઓ અમે, એટલે કે મારા વડ સાસુ અને મારા વડ સસરા, બરાબર? જોયેલા મંદિર. પછી આવી રીતે તમે હોલમાંથી જશો એટલે સીધું કિચન જ આવશે પહેલું. તો આ કિચનનો વધારાનો એટલે કે વચ્ચેનો ભાગ, લાઈક વોશ બેઝિંગનો નેનો. પછી ત્યાંથી કિચનમાં આ બાજુની સાઈડ જશો તો અહીંયા ગેસ ને એ બધું છે. પછી આ રીતે ડ્રોવર ને એ બધું આપેલું જ જુઓ. આ ફ્રીજ, અહીંયા વોશ આ મશીન, વાસણ ઘસવાનું એ મશીન આપ્યું છે આર્યું, જે અમે યુઝ નહીં કરતો કદી. આવી રીતે ડ્રોવરો બધું આપ્યું છે. અહીંયા ઓવન મૂકવાનું હોય, પણ અમે ડુંગળી બટાકા મૂકીએ છીએ, કારણ કે અમારે ઓવનની, માઇક્રોવેવની અમારે જરૂર જ નહીં ઘરમાં. ડાઇનિંગ ટેબલ જોઈ લો આવું. આને અમે વચ્ચે રાખતા હતા અહીંયા મિડલમાં, પણ અમારા છોકરાઓ છે ને નાના નાના, દોડ દોડ કરે ને, એટલે અમે સાઈડમાં લાવી દીધું. પછી અહીંથી જાઓ ને એટલે આ પહેલું બાટ વોશરૂમ આવે. જોઈ લો આ વોશરૂમ, આ રીતેનું કંઈક વોશરૂમ જોઈ લો. આ રીતે નાહવાનું બધું સેપરેટ વોશરૂમ આવશે આર્યું. પછી ચલો હવે મમ્મીનો અને બીજલનો રૂમ બતાવું. તો અહીંથી બી તમે જઈ શકો અને અહીંયા કિચનમાંથી બી જઈ શકો. આ વધારાનો પાર્ટ આપેલો છે, જ્યુસર મશીન બધું મૂકવા માટે આ બધા ડ્રોવર આપેલા છે અહીંયા. પછી ત્યાંથી આમ જશો ને એટલે પહેલાં અહીંયા મમ્મીનો પપ્પાનો રૂમ આવશે. જોઈ લો, એમનો રૂમ કંઈક આવો છે. આ વોર્ડરોબ, આ તો તમે વ્લોગમાં જોતા જશો અમુક ટાઈમ રીલ્સોમાં ને એમાં તમને દેખાતો જશે વોર્ડરોબ. જોઈ લો, આવડો મોટો વોર્ડરોબ છે. આપણે વાંખી દઈશું દરવાજા. જો બધી ક્લિનિંગ, સાફ સફાઈ થઈ ગઈ છે રૂમમાં. પછી નેક્સ્ટ તરત જ આમ જશો ને એટલે બીજલનો ને એમનો રૂમ આવશે. તો એમના રૂમના એન્ટ્રન્સમાં જ પહેલું બીજું વોશરૂમ આપેલું છે. આવી રીતે વોશરૂમમાં એમનું કંઈક એમના આ રીતે જ છે, જોઈ લો. પછી આમ સીધા જો એટલે આ બધું વધારાનું તમારો બેગેજ એરિયા ને બધું આપેલું છે, જ્યાં તમે તમારું બધું સામાન મૂકી શકો. જોઈ લો આ બીજલનો રૂમ, આવી રીતે રૂમ કે. તો હવે પછી રૂમમાંથી તમે બહાર નીકળો એટલે ભાઈ પાછો મમ્મીને એમનો જ રૂમ આવી જાય. તો આપણે થોડી વાર ખુલ્લું રહેવા દઈશું. જો મમ્મી કંઈક કરો કિચનમાં. આજે કીધું કોઈ નહીં, શાંત ઘરમાં, તે કીધું હોમ ટૂર કરાવી દઈએ. પછી આ સીધા જશો, આ કિચન એરિયા આવ્યો, બરાબર. આ હોલ, કિચન બધું પતી ગયું. ત્યાંથી આમ જાઓ તમે સીધા એટલે અહીંયા આવો સ્ટોરેજ, જે તમારે ગ્રોસરી સેક્શન માટેનું હોય સ્ટોરેજ, આવી રીતે વધારાનું બધું મૂકવાનું. પછી ત્યાંથી આમ જશો ડાબી સાઈડ એની એટલે લોન્ડ્રી રૂમ આવશે. આ લોન્ડ્રી રૂમ જુઓ, વધારાના શૂઝ, પછી કપડાં ધોવાનું બધું પડ્યું છે અમારે વધારાનું. અમે બધું આવી રીતે અંદર મૂકી દીધું હો. પછી ત્યાંથી એની રાઈટ સાઈડ મારો રૂમ આવશે, જોઈ લો. એટલે પાછળનો ભાગ આવ્યો અમારા ઘરનો. જોઈ લો, આ મારો રૂમ, આવું કંઈક રૂમ છે.
જુઓ, આ મેં હાલત લાયા એરો ઘોડો કપડાં મૂકવા માટે, because wardrobe નાનો પડતો હતો મને, એટલે ભાઈ આવું કંઈક લાયા છીએ, કારણ કે પેલું કબાટો તો બહુ મોંઘા હતા, સ્કીમમાં હતા નહીં. આ અમારો વોર્ડરોબ જોઈ લો આવી રીતે. હવે આમાં મારા કપડાં કેમ હતા જ નહીં ગાઈસ. અહીંથી બેગો બેગો બધું અંદર મૂકવું પડે, નાનો છે ને એટલે વોર્ડરોબ. એટલે ભાઈ આ રીતે આવું કંઈક અમે સેટિંગ કર્યું હતું. ધીમે ધીમે આપણા ફ્યુચરમાં કબાટ બી લાવી દઈશું. અને આ બારી છે, જો પાછળનો ભાગ દેખાશે તમને અહીંયાથી, આ પાછળનો ભાગ. અમે આ પાછળ બધા ટાયરો ને અમારે ચંપલ મૂકવાનું સ્ટેન્ડ ને બધું પડ્યું જે અમે ઉનાળામાં બધું વોચ કરી દઈશું, કારણ કે અમે ખરા બરફમાં રહેવા હતા ને ગાઈસ, એટલે બધું જમ્પ આવે ને એમાં અમે મૂકી દીધું છે. એટલે આ જોઈ લો, પાછળ આવું બધું પડ્યું. આ પાછળ પાર્કિંગ એરિયા, અહીંયા ગાડી પાર્ક ને બધું કરવાનું તમારું. એક ગાડીનું પાર્કિંગ અમને આપેલું છે, બીજું નહીં આપ્યું, પણ એમને કીધું લેન્ડલોર્ડ સારો ને એમને કે તમારો જ્યાં સુધી બીજું કોઈ ઉપર રહેવાના આવે ને ત્યાં સુધી તમે પાર્ક કરી શકો. ઇનફ છે, ત્રણ ચાર ગાડીઓ આવી જાય એટલું પાર્કિંગ. પાછળ આવી રીતે ઘર બધા પાછળનું છે, જોઈ લો. અહીંયા તમારું કપડાં બપડા બધું અમે સુકવીએ ઉનાળામાં, અત્યારે તો પોસિબલ નહીં. તો બસ જો આટલું અમારું ઘર, નથિંગ, બીજું કશું જ નહીં ઘરમાં. એકવાર જોઈ લો, હજુ હું ફરી ફરીને બતાવું. આવી રીતે અહીંયાથી આવવાનું ગાડીઓ લઈને, પાછળ જવા રહ્યો ભાગ.
બરફ બરફ બધું વગરી.
બધું અગ્રીજી મસ્ત. જોઈ લો, આવી રીતે આ બીજી બારી. એ બારીઓ બારીઓ તો બહુ જ છે. જો હોલ, અહીં તો હોલના કિચન બધું આ રીતે જોયા ગાઈસ. આ તો થોડું એ મોટું હોય, બાકી અમે જે પહેલાં રહેતા હતા ને એ તો બહુ જ નાનું ઘર હતું. મમ્મી વાસણ લૂસો, જોઈ લો. હવે ખખડ પખડ કરાવડાવશે, એ ઊંઘ્યો એટલે પણ એમને કે શાંતિથી બેહીએ.
ઉઠીએ આટલું જ કોમ હતા.
બસ આવું ઘર જોઈ લો. આ બીજલનો રૂમ, મમ્મીનો રૂમ, પછી પેલો અમારો રૂમ રાઈટ સાઈડ, આ સાઈડ લોન્ડ્રી, આમ પેલો પાછળ જવાનો દરવાજો બેક સાઈડ, અહીંથી સીધું કિચનમાં અવાય. બસ જોઈ લીધું અમારું ઘર. હવે કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. સ્પેશિયલી કિરણબેન પટેલ, હું તો તમને ઓળખતી નહીં, પણ તમારા માટે જ હોમ ટૂરનો વિડીયો બનાવ્યો છે. જો ગાઈસ, બપોરના વાગ્યા છે 1 અને કશું નહીં કશું નહીં ખાવું કશું નહીં ખાવું કરીને બધા ડિસિઝન ઉપર આવ્યા કે આજ હોળી છે એટલે બપોરે ભગવાને જમો. એટલે અમે પછી ડિસિઝન લીધું કે દાળ ભાત શાક અને રોટલી લાપસી. પહેલાં તો ખાલી દાળ ભાત શાક, ના દાળ ભાત રોટલી લાપસી જ કરવાની હતી, પણ કીધું બટાકાનું શાક બનાવીએ રસાવાળું, મજા આવે. તે જો અમે બનાવી દીધું. જોઈ લો બટાકાનું શાક હજુ ચડે છે રસાવાળું.
જો આવી રીતે શાક બનાવ્યું બટાકાનું મસ્ત રસાવાળું. પછી આ દાળ બનાવી, ભાત થઈ ગયો. આ અયાંશભાઈની દાળ કાઢી લીધી મોરી. તો જો રોટલીને લોટે બંધાઈ ગયો. હવે મમ્મી લાપસી બનાવે છે. હવે મમ્મીને બોલાવી દઈએ, આપણું શાક થઈ ગયું હો એટલે બોલાવી દઈએ મમ્મીને. ક્યારે કઢાઈ અહીંથી ઉતારી લે, પેલી બાજુ મૂકી દે અને પછી કણીને કણ લાપસી બનાવી દે. Let's go mummy for the lapsi.
આ ગઈ.
જો હજુ તો મોબાઈલ ચાર્જિંગમાં મિલશે ન. નીરવને આવે છે અયાંશને લઈને, આ જીયાંશને લઈને. અયાંશ તો ઘેર ભૂલી જઈ ગાઈસ.
કોઈ બાત નહીં.
અયાંશ તો અયાંશ, જીયાંશ તો જીયાંશ, એવું થઈ જાય.
કોઈ બાત નહીં ગાઈસ.
અરે મમ્મી, પહેલા તમે ત્યાં મૂકી દો.
પેલું મેલીને મેલું એટલે બહાર નહીં.
ઓવા ઓવા ઓવા, મેલી મેલો, વાંધો નહીં તમે તાર.
ગાઈસ,
આપણે દાળ ફૂલ કરીશું એટલે આપણી દાળ ઉકળે, નહીં તો દાળ ઉકળશે નહીં.
કિચન ઉપર ગાઈસ ના પડે છે.
એટલે એલ્યુમિનિયમ ને એટલે.
એટલે જ ને.
કહું એલ્યુમિનિયમ ને એટલે લીસોટા પડે. અને અમુક અમારા જોડે નોનસ્ટિકના બધું હોય, પણ અમુક શાક એલ્યુમિનિયમમાં જ મજા આવે, નોનસ્ટિકમાં મજા નહીં આવતી. હવે નીચે ચોટ્યું નહીં નીચે? કહું ચોટ્યું નહીં ને મમ્મી નીચે? જો મમ્મી શું કરો?
ના. સીધું
શું બનાવો છો?
લાપસી.
દેખાતો ચમ નહીં? ફોનમાં પેલું ધુમાડો અડ્યો લાગે એટલે. હા, હવે દેખાય ક્લિયર.
હવે દેખાય ને, હવે લાપસી બનાવું છું.
જો મમ્મી લાપસી બનાવો.
કંસાર બનાવીશું ભાઈ, કંસાર જેને ખાવો હોય આવી જાઓ.
આ બાજુ દાળ ઉકળે છે આપણી. જો મમ્મીએ
કંસાર તો બધા ભાવતો જ હોય,
કંસારની તૈયારી કરી દીધી.
કારણ કે
તો એમાં શું શું નાખ્યું મમ્મી? પાણી, ગોળ.
ગોળ, ગોળ આપણે બધા, કારણ કે આપણે ખોળ બહુ ખાવી નહીં ને, એટલે ગોળનું પ્રમાણ,
હા, ખોળ બહુ ખાતા નહીં ને એટલે અમે ગોળનું પ્રમાણ વધારે રાખીએ છીએ.
અને તેલ વેડીશ.
થોડું તેલ વેડીશું, મોયણ ચોખ્ખું તેલ વેડીશું, because ભગવાનને ધરાવવાનું છે એટલે આપણે ચોખ્ખું તેલ વાપરીશું.
ચોખ્ખું તેલ વાપરવાનું.
બધામાં ચોખ્ખું તેલ વાપર્યું છે અમે આજે. આમ તો આમાં ચોખ્ખું જ હોય, પણ કોઈકને કોઈક તરતો હોય ને એટલે પછી આવું ભગવાનને ધરાવવાનું એટલે ચોખ્ખું રાખ.
તરેલું હોય એટલે
પહેલા
હવે લાવું ને, આ મીઠું એવું મૂકી દઉં.
આ મેલ દેજો, મીઠું રે આ તો દાળમાં ચાખવું પડશે.
લે, એક જ રાખ.
જો વાત કરું. જો મીઠું મમ્મીને કીધું રહેવા દો, because મીઠું આપણે દાળમાં ચાખીશું હજુ તો ખાલી.
તેલની જરૂર નહીં ને હવે તો વેડ દઉં ને આમાં. હવે નહીં જરૂર.
તમારું આમાં નહીં જોવાનું?
ના ના, આ લાઈન પછી લઈ લઉં ને.
મારે તો બની ગયું બધું.
બસ કામ
જો આ બાજુ ભાત થઈ ગયા આપણા ગાઈસ, થોડા વધારે જ બનાવીએ આપણો, એટલે અમારે ભાઈ બધું ચાલો.
મોયણો આમાં લઈ લઉં પછી હલાવીને એટલે.
જો મમ્મીએ મોણ વેડ્યું આટલું.
મોણ તો જોવો જ, તારા લાપસી હારી થાય.
જો આવી રીતે હલાવો.
મોણ તો જોવે.
દાળનું કરવા દઈએ. મમ્મી કંસાર બનાવે છે. લોટ લેવા જાય માતાજી. માતાજી આજે બધું બ્લેક બ્લેક પહેર્યું છે.
બ્લેક નો શોખ છે એટલે.
આમાં કયો લોટ આવે મમ્મી?
ભાખરીનો ભૈડન.
ભૈડન આવે, રાઈટ?
ભાખરીનો.
થોડી ઉકરવા દો મમ્મી.
ના ના, ઉકરશે ને, હજી તો ઉકરવા દેવાનું, હાલ નહીં કરવાનું.
ગાઈસ, આના આવી રીતે કમ્પ્લીટ ઉકરવા દેવાનું તો જ છુટ્ટી થાય લાપસી, નહીં તો લૂઝ છુટ્ટી થાય નહીં.
પછી છૂટું થશે.
જોઈ લો, હવે દાળનો કલર આપણે આવી ગયો મસ્ત. નીરવને આવે એટલે એમની રોટલી બનાવી દઉં, મમ્મીની એમની.
પ્રયાસ તો રમસ મારી રોટલી.
હું તો રોટલી ખાઈશ નહીં, because સવારે ભાખરી ખાધી અડધી જેવી, દોઢ જેવી, અડધી જેવી, દોઢ નહીં અડધી જ, એટલે આપણે રોટલી ખાવી નથી. એટલે આપણે ઓનલી ફોર બટાકાનું શાક, દાળ ભાત અને થોડી લાપસી ખાઈશું. બહુ નહીં ખાઈએ, થોડી લાપસી ખાઈશું આપણે.
ઉમંગે
જમવું હોય તો આવી જાવ, કંસાર, દાળ ભાત, શાકના રોટલી.
રોટલી જેને જમવું હોય તે હાજર થાય. કેનેડા આવવું પડશે તેલિયા વાળો. વાની અડે છે મીઠું ને એવું, મારો તો અડી જાય છે, બોલો.
તો ગોળ નાખ્યો. માર નહીં એટલું, મારે તો કમ્પ્લીટ જ હોશું જો આવ્યું.
મારે મારું બેટું શિખર ચમ બહુ મારું રોધવાનું નહીં પૂરી હોય એટલે તમે બીજલ રોધો તા બધા તારે રોધવાનું અને બીજલ તું સ્ટોરે હોય તો બીજલ રોધે, મારે તો આવતું જ નહીં હાથમાં.
પણ મારા માતાજી રખવાયા બહુ છે એટલે થોડું રખવા કરો.
સારકી રેસીપી.
જોઈ લો, આ રીતે બનાવવા છે મમ્મી. આ રીતે હલાવવાનું વેલણ વડે એટલે છુટ્ટી થાય અને ફૂલ ગેસ જ રાખવાનું, રાઈટ?
પછી ધીમું કરવાનું.
અને લોટ જરૂર પડે એમ નાખવો તમારો. અમારે તો મમ્મીનો બધા ના પડે હો, મમ્મીને તો પડી રહેશે લાપસી.
જે ના ના, આટલી તો વપરાઈ જાય બેટા, આપણો બધો નહીં.
જોજો ને તાર તમે આપણે જમવા બે એટલે હું તમને બતાવી જેટલી વખત.
ના ના, બહુ નહીં કરી તમે તો. મી થોડી થોડી ખાઈશું ને તો એ પતી જશે. પપ્પાને બધો એ મમ્મી પપ્પા ની ઉડી થોડી ખાશે, થોડી કુમાર ખાશે, જીનુડી
નીવડીને તો બહુ ભાવતી હતી લાપસી, ખબર નહીં ચમાવ બંધ કરી દીધી એમને.
નહીં ખાતા હવે બહુ. નીરવ પટેલ ખાતા નથી.
હજી તો સીધ છે, પછી મસ્ત સૂટી. આ પર લોટ થોડો પેલો એ છે ને, ઝીણો છે લોટ.
એટલે થોડો છૂટશે એ તો ધીમે ધીમે. પણ પેલો વાપરવો તો નવો યાર.
ના ના, એ હારી થઈ આ એકદમ વ્હાઈટ જ થઈ ગયો.
ટોરેન્ટો વાળો.
આ ભાખરીમાં મોણ વધારે આવે ને ભૂમિ, એના કારણે સેજ પેલી લાગો, બાકી તો.
એટલે એવી લાગે ભાખરી. જો ગાઈસ, આવી રીતે લાપસી હલાવવાની.
હજી તો થોડી સીધ છે પછી મસ્ત.
હજુ સીધશે એટલે મસ્ત છુટ્ટી થશે. હજુ બતાવીએ તમને બધું આગળ આગળ. દાળ આપણે બંધ કરી દીધી ગાઈસી. ઉકરી ઉકરીને જાડી થઈ જશે, નહીં તો દાળ સીજવા મૂકી દીધી. આવી રીતે સીજવા દેવાની થોડી વાર, પછી ફરીથી હલાવવાની વેલણ વડે, એટલે થઈ જાય. શું કહેવું મમ્મી?
ગોળ મૂકી દો પકાવવા.
હવે અયાંશનામાં નાખ્યો થોડો.
બસ તો પછી નોખીશું, ખવડાવીશું ને.
બીજું બધું નંખેલું જ છે કે મીઠું મીઠું ઓછું જ છે એનામાં.
હમ,
હેડો, આપણે મીઠું મીઠું કમ્પ્લીટ. મીઠું એ મેલ દો મમ્મી, નહીં જરૂર.
લા.
પકડજો હો. ચૂલો દાળ થઈ ગઈ છે.
કોથમીર નંખાઈ જાય કે પછી?
નહીં, કોથમીર ચો.
પેલી ભોજન નોખી દે એમાં શું?
પછી નાખીએ ખાવા બેહીએ એટલે. બીજું એમને રોટલી હવે ગરમ ગરમ કરશે રે, because 1 વાગી ગયો છે. અમારે પાછું 2 વાગે સ્ટોરે પહોંચવાનું. આપણી રોટલી કરી દો મમ્મી, કે ગરમ ખાવી?
ના ના, કરજો કરજો, આપણે તો ગરમ ને ઠંડાનું માટલું.
મારે તો ખાવાનું નહીં રોટલી.
હમ.
કમ તો દાળ ભાત ને જ ખાય મસ્ત. પપ્પાની, તમારી, નીરવની. નીરવ એ બહુ નહીં ખાય હવ ને જીયાંશની.
જીએન્સની, એક જીએન્સની.
જો ગાઈસ, આવી રીતે સીજવા દીધી એટલે જો હવે છુટ્ટી પડી જશે. કહો, હવે છુટ્ટી થઈ જશે, જોઈ લો. બસ એમ રાખો એટલે થયું. હમણાં આવો કમ્પ્લીટ.
મસ્ત થઈ જાય, જોયું ને?
જો ગાઈસ, આવી છુટ્ટી છુટ્ટી થઈ ગઈ. હમણાં ચીકણી દેખાતી હતી તમને, પણ ચીકણી સ નહીં. આ બધું ભાગો મમ્મી, નીચે ચોટા મમ્મી લઈ લો.
આ ભાગો ને હવે. તમે તો લઈ લીધું, સાઈડમાં લઈ લીધું, કારણ કે આ પેલું કઢાઈ ખરું ને, આપણે ધીમો હતો તો એ વાંધો નહીં, ચોટેલી ભાવ કુમારના.
કહું ચોટા નીચે. જો આવી રીતે આ મોટા મોટા ગઠ્ઠા હોય ને, આવી રીતે ભાગી દેવાના.
ચોટેલું આપણા ઘરમાં કને ભાવતું હતું કયો ભાઈઓમાં?
સુભીભાઈ નો.
સુભીભાઈ, હા.
સુભીભાઈ જોતો હોય તો જોજો, અમે તમને યાદ કરીએ છીએ.
હમ.
બધાને યાદ કરીએ.
અમે બધાને યાદ કરીએ જ છીએ નહીં?
તે બીજા ભૂલી જાઓ, અમે નહીં ભૂલી જઈએ.
એમાં દર્શન તો ખાતો હોઈએ ને એટલી વાર યાદ કરીએ. એનું મેગી બેગી બધું ફેવરેટ બનાવીએ ને એટલી વાર એને યાદ કરીએ. હું કેવું મમ્મી?
મસ્ત સુટી થઈ જાય જોયું ને?
જો ગાઈસ, છૂટી થઈ ગઈ લાપસી ફાઇનલી આપણી. આવી કંઈક થઈ છે, જોઈ લો. ખાવી હોય તો આવી જજો. હજુ તો આમાં બુરું ખાંડ, ઘી અને બધું નાખીશું. આ આયાંશની દાળ એ ગરમ થવા મૂકી દીધી મમ્મીએ. એને મરચું ને બધું વગરની કાઢી લઈએ અમે, એટલે એને ખવડાવતા ફાવ. જો આપણી તવી મુકાઈ ગઈ, આપણે રોટલી કરીશું. હવે આગળનો વ્લોગ નીરવ આવશે તો લેશે. આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. જુઓ જુઓ જુઓ, 100 વર્ષના થશે ગાઈસ. જોજો હો, 100 વર્ષના થશે. ગાડી વરી નહીં ગાઈસ, માં તો પોપટ થઈ ગયો મમ્મી.
ના ના, આયા આયા, આ બાજુ આયા, આ બાજુ આયા.
ચમ આગળથી આ કઈ ખબર ના પડી ગાઈસ મને.
પપ્પા જોવા જ્યાં સી એટલે પણ હું જોત ને જોવા બા.
જો 100 વર્ષના થશે નીરવને એ because નામ દીધું અને ગાડી વરી ઘરની બહાર. જોઈ લો, અમાર પાર્કિંગ આવી રીતે. જો આયા.
કશું નહીં આવ્યું લે.
જો આયા ચિયાંશભાઈ આવી ગયા પાછળ. જઈએ હવે પાછળ. લાઈટો કરીશું આપણે એટલે તમને હરખું દેખાય. જોઈ લો, જીલુડોન આવશે. જઈને મામા લઈને આવ્યા છે જીલુડોનને. રોજ એ રહ્યો મારે સ્વાગત કરવા ઊભો રે, આજ હું એનું સ્વાગત કરવા ઊભી રહીશું. એ બેઠા તે જો દેખાય ગાડી. પપ્પા, ચમ આગળથી આયા તમે ચાલતા ચાલતા? એમ નહીં, પણ આગળ છે ઉતાર્યા તો પછી દૂર ના
જોવા જ્યાં સી એટલે.
થોડું દૂર ના ઉતારાય? હેરતા આવું તું તો પછી તારી એમને છોકરો હેરતા મોકલે એવા છે.
આજે નવો કપડો પહેર્યો એ કીએ.
વાઘ બોલ્યો.
પપ્પા.
વાઘ, તમે કારા મેસ દેખાવ છો વાઘ.
વાઘ તો ધોરો ધોરો લાગે.
જોઈ લો, નીરવ આવી ગયા છે ફાઇનલી. થાકી ગયા તે અમે કાલ ચાલતો છો તો રાત્રે અમારી જેવી હાલત થઈ હશે.
કશું હવે તમે શું કરી
હવે એટલું એ કર્યું ને તોય જોયું કશું જ નહીં. આવું બૈરોને જ વાપરવા. જોઈ લો, પપ્પા આવી ગયા.
બગડ્યો છે.
અમાર ભાઈએ જો બૂટ જાતે પહેરે અવરા.
જીલું અંદર આવવાનું નહીં. અલ્યા લ્યા, ઊંધા બૂટ પહેર્યા જોવાને. ચમ ઊંધા બૂટ પહેર્યા બેટા?
તું જ કેમ ઊંધા પહેર્યા?
ઓય સુન્સ, કેમ ઊંધા પહેર્યા હતી?
ઊંઘી ગયો તો બેટા?
ઓહો, પતી ગયું તાર તો આખી બપોર હવે.
નહીં ઊંઘ વાંધો નહીં મમ્મી.
ગાઈસ, ઊંઘીને આવ્યો છે એટલે હવે ઊંઘશે નહીં આખી બપોર. ગમે તે ઊંઘ્યો હોય ને તો એરો ના જ ઊંઘ ઘેરાય.
જો ભગવાનનો થાળ જમાડી દીધો, મૂક્યો સવ લાપસી, દાળ ભાત, શાક, રોટલી અને જમો મારા વાલા, પ્રેમથી જમો તમે. જો દાદા થાળ બોલી છે. અયાંશ, જીયાંશ, રાધે દાદા મિલસી બેટા, એ દાદા મિલસી રાધે.
બર જલેબી
જોઈ લો, દાદા થાર બોલે છે. અયાંશ જોઈ રહ્યા છે.
અરે રંગ માર માર.
ભગવાનને કે જમી લો શાંતિથી.
જમાડું.
જય મહારાજ.
બાલાજી.
ભૂમિ, રોટલી પતી જાય બેટા?
હવે તમારી એક
જો બધું તૈયાર. ના, એક જ.
હું કરું છું.
તૈયારી. જો ભૂમિ રોટલી કરી રહ્યા એટલે બધો અંગાત જમી લઈએ. બીજા લાઈન બનાવશે એમની બેની રોટલી ગરમ ગરમ.
એમની કીધી બનાવી દઈએ પણ કે
હા, પણ ના પાડે હશે ના લે ગરમ કુમારના બે ખોય ને.
એટલે કે ગરમ.
હા, વાંધો નહીં. ચલો પછી મળીએ, જમવા બેસીએ એટલે મળીએ.
જો ગાઈસ, ફાઇનલી જમવાનું થઈ ગયું. દાળ ભાત, લાપસી, રોટલી. જો આ પપ્પા જમવા બેસી ગયા, મમ્મી જમો, આ નીરવ જમશો.
જમવું.
ભગવાનને જમાડીને પછી અમે જમીએ. નીરવ ખાજો હો. આ જુઓ, ભગવાનને ચો બેહાડે અહીંયા ભગવાનનો ફોન આલો એટલે પતી ગયું છોકરાનો અત્યારના.
શાક લઈ લે થોડું.
એટલું ખવાય ખો.
ખો એટલું ખાવાની
ના પડે.
ના પડે કોણ સ્પેશિયલ બનાવ્યું ને નતું બનાવતી તો અમે બનાવ્યું શાક ને એવું કીધું બનાવ દે દાળ ભાત શાક રોટલી આજ તો.
બરાબર, રોટલી આલો થોડી મોઢા.
કમ્પ્લીટ થઈ મમ્મી દાળ હવે તાર પછી.
અફલાતુન.
નીરવ ભાયું?
પૂરી બની.
ભાયું નીરવ?
હવ, આપણે તો ભાવ જ ને બધું.
કશું નહીં બનાવું, કશું નહીં બનાવું કરીને જો ગાઈસ છેલ્લું રાંધી દીધું અમે. હવે હોજે પણ અમારે હવે શાંતિ.
કશું નહીં.
ભેળ જેવું ખાઈ લઈશું હવે હોજે.
જેને જે ખાવું હોય.
પપ્પાને એમને ભાખરી એવું ખાવું હોય તો બની હશે. પપ્પા એ નહીં ખાતા અમારે તો નીરવ નહીં એવું આખો દિવસ ખાવાનું ખાવાનું ને નીરવ.
હજુ તો પણ નાસ્તા જો કદે.
ચાલો કમા નહીં ચાલો. પપ્પા રોટલી લો.
ઉંમર પ્રમાણે ખાવ.
જો ગાઈસ, બપોરના 2 વાગ્યા. અમે 2 વાગે જ સ્ટોરે જવાનું હોય, પણ વાસણને બધું ઘસવાનું હતું એટલે વાસણને બધું ઘસીને પછી મમ્મી કે મારે આવું હતું, કીધું વાંધો નહીં, આપણે બે ચાલતા જઈએ કીધું, અને નીરવના નિમને મોકલી દઈએ. તો નીરવના નિમને મોકલી દીધા. આજ બહુ ઠંડી નહીં તે જો મમ્મીને બે નીકળી પડે છે.
મમ્મીએ તો ઓઢી જાવ.
તે વાંધો નહીં, વાંધો મમ્મીને ઠંડી લાગે ગાઈસ, કારણ કે એમનો પહેલો વિન્ટર એટલે એમને લાગે ઠંડી.
તો એટલી બધી નહીં આમ પણ કહેવાનો મતલબ.
આ તો માઇનસ હતું ને તો હેડ તો આવ્યો એક દિવસ.
તાર હા પપ્પાને બે.
તારા તો કોઈ નહીં.
તાર.
તે જો ચાલતા ચાલતા જઈએ અમે સ્ટોરી. આગળનું જો વેધર આવું મસ્ત.
સરસ મસ્ત.
રોજ તમને ગાડીમાં જોવા મળતું હશે, આજ તો તમને ચાલતા ચાલતા જોવા મળશે.
હાય.
20-22 મિનિટ થાય સારું ચાલીએ તો.
22 મિનિટ ચાલીએ ને ફટાફટ તો 22 મિનિટ થાય.
હા, ના તો 25.
નહીં તો 25, ધીમું ધીમું ચાલુ હતું. પણ અમે શાંતિથી જઈએ. નીરવે કીધું શાંતિથી આવો, કોઈ ઉતાવળ નહીં. થોડા ઓર્ડરો ને એવું કરવાનું છે, કરી દઈએ. પછી રિટર્નમાં પાછી જો ઠંડી નહીં હોય તો ચાલતી પકડીશું. હવે ભાઈ સામે જઈએ. જો સામે લોકેશન આવવું હો. પાણી આવી જુઓ, બરફ વગરનીનું પાણી છે.
એક આટલું તો આમ થઈ પેલું ચાલુ થઈ ગયું ભૂમિ?
જો સામે લોકેશન આવવું હો. જોઈ લો.
ચલો, પેલું થઈ ગયું જતો રહ્યું તો.
જઈએ જઈએ, ટેન્શન ના લેશો ને, રગવા ના કરશો. જઈએ. જો મમ્મી ચાલો, હું ચાલુ છું. આપણી સિગ્નલ ચાલુ હો, એટલે આપણે રસ્તો ક્રોસ કરી દઈશું. ગાઈસ, આ કેનાલ હો, પણ ત્યાં ફ્રીઝિંગ થઈ ગઈ હો.
બરફ ભરાઈ ગયું છે.
જો બરફ થઈ ગયો, જોયું? જો આ પાણી એ નકરું હો. એવું ના મત કે એ કશું નહીં, ખાડો હો. ખાડો નહીં પણ જો એ ઉનાળામાં બહુ મજા આવશે અહીંયા. કહું ઉનાળામાં મજા આવશે અહીંયા. જોઈ લો, પાછળથી આગળથી આવું દેખાશે તમને. તો ઉનાળામાં મજા આવશે અહીંયા. જો પેલો ડોહો કૂતરું બૂતરું લઈને આવ્યો. જો હવે તો બધા વોલીબોલો ને એ બધું રમા, પછી આવી ત્યાં બેન્ચીસ હોય ને એના ઉપર કે પાર્ટીઓ ને એ બધું કરો કે પબ્લિક બાર્બીક્યુ ને એ બધું કરો ઉનાળામાં.
હોવે. હોવે. ઉનાળામાં કરો છો મારે કહેતા હતા ને દાડે.
હા, બાર્બીક્યુ કરાવે, પછી પેલી નેટ લાવે ને વચ્ચે, એટલે વોલીબોલ ને એવું બધું રમો.
હોવે.
પછી નાનું સ્પીકર લાવીને કે.
હમ.